રેવા દ્યો ભોળા દાદા, રેવા દ્યો, હું હંગી રે. આવડું મોટું ઇન્જેક્શન દેતા નહીં, મરી જાય. હું કોઈ દી તમારી વાડીએ નહીં આવું. ભોળા દાદા, રેવા દ્યો હવે નહીં. દઈ દ્યો ભોળા દાદા, દઈ દ્યો, આખું ઇન્જેક્શન ખોકાવી દ્યો. ભલે આજ તો એ હંગી રે, એના કુલા હોજવાડી દેવા છે. રોજ હેરાન કરે છે વાડીએ આવીને, આજ તો એને ઇન્જેક્શન દઈ જ દ્યો. આજ તો તને ઝાડા કરાવી દઉં મમરા, ભલે તું માંડ માંડ હાથમાં આવ્યો છો, મૂકતો નહીં એલા, પકડે રાખજે મમરાને, હલવા દેતો નહીં. તારો ને બકુડાનો બેયનો વારો છે. બકુડા, હજી તો તારોય વારો છે, તને ઝાડા કરાવી દેવા છે. તું થોડીક વાર સાનો મનો ઊભો રહે, પછી તને ખબર પડશે. હજી એમ થોડીક વાર. ભોળા દાદા, ઇન્જેક્શન જોઈને તો મને પેટમાં વીટ આવવા મળી, ઝાડા જેવું થઈ ગયું છે. હવે હું કોઈ દિવસ તમારી વાડીએ નહીં આવું, ઇન્જેક્શન દેતા નહીં, હું મરી જાય. ભોળા દાદા, આ ઇન્જેક્શન કેવડું મોટું છે.